આ પેકેટ વાપર્યા પછી આંબાની અંદર અમને જોરદાર રિઝલ્ટ મળ્યું છે.
શું નામ તમારું?
મારું નામ નારણભાઈ હિરપરા.
નારણભાઈ હિરપરા. કયું ગામ છે આ?
ચલાલા, તાલુકો ધારી, જિલ્લો અમરેલી.
બરોબર. હવે નારણભાઈ, જે તમે આ બેલીબી ઓર્ગેનિક મગાવ્યું હતું, તો કેટલા આંબાની અંદર આપણે એમાં વાપરેલું છે?
આપણે 10 આંબામાં વાપરેલું છે સાહેબ.
10 આંબાની અંદર 1 કિલો વાપરેલું છે.
1 કિલો.
તો આંબાની સ્થિતિ 15 દિવસ પહેલા કેવી હતી?
15 દિવસ પહેલાં હું તમને ઝાડ ઉપર જ બતાવી દઉં. આ ફૂટેલું છે ને, એ નહીં જોતા, બાકીનું જો એ પરિસ્થિતિમાં મારું ઝાડ હતું.
બરોબર. તો આ વાપરા પછી?
વાપરા પછીની આ શરૂઆત એની.
બરોબર.
હજી આજની તારીખમાં આ ફૂટતું આવે છે.
બરોબર. તો આને 12થી 15 દિવસનો ગાળો થયો?
15થી 20 દિવસ થયા સાહેબ.
15થી 20 દિવસ. તો આ જે પ્રોડક્ટ છે એ આંબાની અંદર તમને સંતોષપૂર્વક રિઝલ્ટ મળેલું છે?
પૂરેપૂરો સંતોષ સાહેબ.
એમ?
હા.
તો ખેડૂત મિત્રોને જણાવશો આ વાઇપરા જેવી પ્રોડક્ટ છે?
મારી તો ખાસ ભલામણ છે સાહેબ કે મેં તો ઉપયોગ કર્યો છે, પણ તમે ઉપયોગ કરવાનો.
હમ હમ બરોબર. Thank you.